રાજકોટ શહેર પોલીસ કમિશનરેટ એરિયામાં વીસ ઓક્ટોબર બે હજાર પચીસથી શરૂ થયેલા હત્યાનો સિલસિલો બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી ચાલ્યો હોવાનું સામે આવ્યું છે. ત્રણ દિવસમાં પાંચ જેટલા વ્યક્તિઓની હત્યા થતા રંગીલું રાજકોટ રક્તરંજિત બની ચૂક્યું. ત્યારે ગત બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજકોટ જિલ્લાના સણોસરા ગામ ખાતે જયંતિભાઈ ઠુમ્મરની વાડીમાં પચાસ વર્ષીય સુમા મેળા નામના પિતાની હત્યા તેમની જ પુત્રી અને સગીર વયના પુત્ર દ્વારા કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે મૃતકના કૌટુંબિક કાકા બકુલ મેળા દ્વારા મૃતકની દીકરી કાજલ મેળા તેમજ સગીર વયના દીકરા વિરુદ્ધ કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ એકસો પાંચ, ચોપન તેમજ જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અંતર્ગત નોંધાતા પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી કાજલ મેડાની ધરપકડ કરી ગુનાના કામે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. શહેરે કે તેના સગીર વયના ભાઈને ગુનાના કામે જુવેનાઇલ કોર્ટમાં રજૂ કરવામાં આવતા બાળક સંરક્ષણ ગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ બકુલ મેડા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુમા મેડાને છેલ્લા ઘણા વર્ષોથી માનસિક બીમારીવાળા કારણે તેની દવા પણ ચાલી રહી હતી. તેઓ અવારનવાર પોતાના પરિવારજનોને કહ્યા વગર ઘરથી બહાર નીકળી જતા હતા. તેમાં જ વારંવાર પરિવારના સભ્યો સાથે તેઓ ઝઘડો પણ કરતા રહેતા હતા. આ બાબતથી તેમના પરિવારજનો પણ કંટાળી ગયા હતા. દરમિયાન ભાઈ બહેન દ્વારા પોતાના પિતાને ઝાડથી બાંધી દેવામાં આવ્યા હતા, તો સાથે જ ઝાડથી બાંધ્યા બાદ તેમને લાકડી વડે માર મારવામાં આવતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારબાદ તેમને એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા અને ફરજ પરના તબીબે તેમને મરણ ગયેલા જાહેર કર્યા હતા. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મલ્ટિપલ ઇન્જરીના કારણે સુમા મેડાનું મૃત્યુ થયું હોવાનું સામે આવ્યું હતું. હાલ તો કાજલ કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટ દ્વારા તેને જેલ હવાલે કરવામાં આવી છે.
તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે એકસો આઠ મોબાઈલના ફોન આવેલો ને એના આધારે જયંતિભાઈ ઠુમરની વાડીમાં સણોસરા ગામ છે, કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના પચાસ વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા. અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સુમા સાકરિયા મેડા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી તે એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને લીમડાના ઝાડ પર અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો પાંચ, ચોર્યાસી અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલો.
અ, કેટલા સમય માટે અ, પિતાને બાંધી રાખ્યા હતા આ બંને?
એ ઇન્વેસ્ટિગેશનમાં આઈઓ તપાસ કરશે, એ તપાસ દરમિયાન જણાઈ આવશે.
અ, મતલબ શું અ, કારણ હતું કે જેથી પિતા સાથે આ રીતનું વર્તન કરવામાં આવ્યું?
એમની માનસિક અવસ્થા ઘણા વર્ષોથી શરૂઆતથી જ બરાબર નહોતી અને અવારનવાર એમના પરિવાર સાથે માનસિક સંતુલન ન રહેવાના કારણે એમની દવા પણ ચાલતી હતી અને ઘણીવાર નીકળી જતા હતા અને નીકળી ગયા બાદ લોકોના લોકો સાથે ઝઘડો કરતા હતા. આ બાબતે ઘરવાળાઓ સાથે પણ મારકૂટ કરતા હતા, એટલે ઘરવાળાઓ પણ એમના ત્રાસના કારણે આ બનાવ બનેલો હોવાનું જણાઈ આવ્યું.